નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ આઠમો. આ પાઠનું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ આઠમો. આ પાઠનું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી અપારદર્શક પદાર્થોને સમજી શકાય. પદાર્થો છે અપારદર્શક પડછાયો બનાવે છે. અપારદર્શક પડદા અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. આ પ્રમાણે આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાસક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. તો ચાલો જે વર્ગીકૃત કર્યા છે તે જોઈએ. અપારદર્શક તો તેમાં આવશે ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, સીડી, લોખંડનો લાલચોળ ટુકડો, છત્રી. પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ. પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો, ચંદ્ર. ત્યાર પછી પારદર્શક તો તેમાં આવશે હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપર. પારભાસક તો તેમાં આવશે પ્લાસ્ટિકનું પડ, ધુમાડો, ધુમ્મસ. પ્રકાશિત તો તેમાં આવશે લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય અને આગિયો. અપ્રકાશિત તો તેમાં આવશે હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cardboard, cellophane paper, તારનું ગૂંચળું, ચંદ્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? તો ચાલો જોઈએ જવાબ. હા, આવું બની શકે. આ માટે નાની ટોર્ચ અને નક્કર નળાકાર જોઈએ. વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને આડો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો વર્તુળાકાર મળશે. લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને શિરોલંબ ઊભો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો લંબચોરસ મળશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? ના, અરીસામાં પરાવર્તન દેખાશે નહીં. કારણ છે સંપૂર્ણ અંધારાવાળો રૂમ છે, આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. પરિણામે અરીસામાં આપણું પ્રતિબિંબ રચાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ આઠ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ નવના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.